વાગ્યો ને વાગે, જેને ભૂલ હોય ને એને વહેલી વાગે, ભૂલ હોય એને પહેલી વાગે અને વાગી જાય પછી એને ભૂલ સુધરી જાય કે હવે કશું કરવા જેવું છે. આ જેને જેને ભૂલો હતી ને એ પણ જેને જેને ભૂલો હતી ને સાહેબ, જો સુધી આપણને સત્ય નતું સમજાયું, પણ જીતન કોઈ સાધુડો કોઈ સંત આવ્યો ત્યારે શબ્દના બોણ માર્યા. હા, પીવડાય અને વાંદર છે
વસંત
સોરો પાણી સોરો પણ હવેનો સમય એવો છે કે જતા દાડે રોટલો તો નહીં ચાલે, એટલે આપણે આપણે કરાવી દેજો તો જતા દાડે ડોહી ડોહાનું કામ લાગે. મારે કાર્યનો વિચારીને હેડું છું. બહુ લાડા મોટો કરો તો આપણને જ ભારે પડે. આ થોડુંક આમ કપાઈ જાય એવું કરે. સ્માઈલ રાખો, ઘોંઘાટો કરે છે. સેટિંગ વાળો આવે તો બોલે. હા, એ આ વાત જવાનું સારું છે. મારા હિંમતભાઈ છે, આખું સેટિંગ કરે છે. ઘણાનું સેટિંગ એમની બગડ્યો છે. અમારે ગળાનું સેટિંગ બગડ્યું છે, પણ તે અંદરનું એવું ને એવું હેડે છે. સંતો મહાપુરુષો કહે છે કે જે દન તમને તમારા સદગુરુએ શબ્દ આલ્યો અને એ વાતને તમે નક્કી કરીને તારે સાહેબ આપણે આજે આપણામાં જ્યારે પરિવર્તન આવ્યું, ખરેખર આપણને જો કોઈ માણસો જય ભગવાન જય ગુરુ મહારાજ જો કોઈ કહી રહ્યા છે તો એનું એક પ્રમાણ છે સદગુરુ. તમને કોઈ યાદ કરે છે, તમને કોઈ ભજનમાં બોલાવે છે, તમે બધા આપણે આનંદ ભજન કરીએ છીએ, પણ કના પ્રતાપથી આપણો નામ મળ્યું છે સાહેબ? જો સદગુરુ ના મળ્યા હોત તો આ શબ્દ તમને ને અમને ના વાગ્યો હોત તો સાહેબ આવું ભજન તમે ને અમે ના કરી શકતા. એની ફરજ હતી એ નિભાઈ દીધી. સંતો કહેશે કે સાહેબ તમે જાણ્યું કોકને જણાવો, એથી કોકને જણાવો, પણ એની જિજ્ઞાસા હોય તો જણાવો. લોન લેવી હોય ને એટલે કાગળિયો પહેલો કરવો પડે. આવકનો દાખલો જોઈએ, જાતિનો જોઈએ, પાછું એમાં પૂછે ઓબીસી ના છો કે એસટી ના છો, આ એવું પૂછે. તા પાછું ઈમેલ કરીને આપણે તો જઈએ, તા ફોટામાં જોવે, આધાર કાર્ડમાં નામ જોવે કે ભાઈ શૈલેષ માલીવાડ તમે જ છો, નજરે હે તોય. તા આપણે કહેવું કે હા, શું પુરાવો છે? તા હાલે એ શું તા તોય સહી તો લે, સહી લે ના લે. અને એ લીધા પછી પાછા ઘેર આવે કે ખરેખર માલિક આ ઘરનો જ છે, મારવાળું હે સતે હોવા છતાંય લોકો કટા પાસે લોકો. તો આ પછી છે પ્રગટને સમજાવવાનો તો છે, ચમ સમજાવો એમ કહું. આ બધા ડખા નહીં ને કરતા તો હજી આ શેડો પકડાય એમ છે.
અને સંતો મહાપુરુષો આજ સુધી નહીં, ભજનો કોઈ જગ્યા એવી નહીં કે નહીં થયો એવી કોઈ જગ્યા જ નહીં. ભજન થાય છે, સત્સંગ થાય છે, સંતોના બેઠકો થાય છે, પણ અમલમાં હજુ આવતું. મન ઘણા કહે છે, બાપુ આ બોલ બોલ કરે ઘોઘરા ને બેઠેલા જ છે. ઘણા કે 84 ચોટી, પણ ઉડતી ઉખડી એવું લાગે. કડિયા કોમ કરી કરી સુનો મારતા હતા લોકો, પતી જતું. હવે કને મારવો? એટલે મારો કહેવાનો ભાવાર્થ છે કે સાહેબ, સદગુરુ શરણમાં જઈએ એટલે આપણા ઓગણા અતિથિ દેવો ભવ એનો વિવેક કરતો છે કે મને આજે નહીં, અમારા આપણા બન્યું હતું રાજેન્દ્રસિંહજી મહારાજ, મને કે મુકેશ રમની બધી રીત હારી, પણ આ કિલો ટપકો કરે ને હાર પહેરાવાની એ નહીં પસંદ. તમે એને પૂછ્યું, આમ લગન હગન તમારો છોકરો ખરો? તો કહો આમ ઘરા સાથે કે એવું બધું તમારે થાય કે એમાં હાર હાર પહેરાવે છે? તો કહો તો એ રીત હું કરવા રાશિ કાઢ નાખ. ભક્તિ, વ્યવહાર ને સમાજ ત્રણ વસ્તુ જો તમારામાં નહીં હોય તો આ ભક્તિની વાતો બધી ખોટી પડે છે. સમાજમાં ભક્તિ નથી ચાલતી અને ભક્તિમાં સમાજ ના ચાલે. આ બે વસ્તુ પર ધ્યાન થોડું ગોર આલવા જેવું છે. સમાજ આ વાતને ના માને, એની રીત પર જ જાય કે અમારે આ કરવું છે ને તો એ કરવાનું છે. પછી તમે ભગત મોટો, હું તો કોઈ ભૂપ થઈને પૂજોણો હોય તો એની મોને ના નહીં ચાલે, ખાવાની જા, એ ના મોને. એમ સમાજ એ સમાજ, સમાજથી મોટું કોઈ નહીં. એ નક્કી કરીને બેઠો હોય પંચ પરમેશ્વર, 5 જણા કે ફાઇનલ, મહારાજ કે બધું ફેલ. એ તારી ભક્તિ કોમ લાગે, એ ના ચાલે. ચોખ્ખું કહી દે લો, આપણે પછી અહીં ઉઠવું પડે, બહુ માથાકૂટ ના કરાય. મેં પેલી બાજુ તમે જો મરણનો પ્રોગ્રામ હોય એટલે મેં એક ભાઈને કીધું, મેં તો બાપા મળી જાય બારસ લો, તા કહો ઉશીનો લો કે પછી આલી દેતા કે ઉશીનો લેણ દેણનો. તાર બાપા મરી ગયો, તારા ઓલા આટલું બધું મેલી જો તો લોકોનું ઉશીનું લઈને કરો, તારા ભિખારી શું તું 1200 લેવા બેસી જો તે. જેને જન્મ આ શરીર જેને આલ્યું, આખી જમીન જાયદાદ તમારા માટે બધું મેલી જોશે, તો આપણે એક ટુકડું મેલીને ના બાર પત્તું હોય હો મેં લેવાના દાડા એ બેસી જવાનું, પલટીઓ વારી વારી ઠેપાણો તમારે લે તમને મેલો 1200 તમે તમારે વાલો હોય ને 500 મેલે, નખામણો હોય ને 100 મેલે. આ પાછો રીત છે. હું તો એક જ વાત કરું છું, પોતાનો બાપ જેદન દેહ પડી જાય ને બાપ, તો આપણે પોતાના બાપે આપણને આવી જો જાયદાદ મિલકત હાલીને જતો રહ્યો હોય તો આપણે સાહેબ ખર્ચો કરીને પૂરું કરવું, એનો ઋણ તમે મરી જો તોય ના ચૂકો. હોમાની હારે લઈને બેહી રહો છો.
સંતો માટે તમારે ઊંધા પડી જઈએ છીએ. તમે જુઓ તો ના લાવવાનું લાઈન ગોઠવી દઈએ છીએ કે બાપુ ઓલે કોથી પનીર બનાવી દઈએ, બને તો બેસન કઠ્ઠા બનાવી દઈએ, પણ બનાવી દઈએ. બેસન બાપુ પૂછો બની જાય. બાવન તમારે જો તો હારા મેની સાદર હારું છે, અમુક હારા મેની લાવે ને કે મેં જોયું છે સાદર કોમે જ નહીં આવતી. વિવેક ઓલે જોઈએ મહારાજ, એટલે તમારે જોઈ લેવાનું કે મરેલો નહીં અને અમારી હરખી જ હોય. ગાડી ડૂસો મારવાય કોમ નહીં લાગતી ના, દોરો ને હેડી જાય એવો જ હાલે છે. ત્યાં ઘણા મહારાજો ગરમ છે ને એમની ઉઢાડેલી હાવ ડાઘારી એવી કાઢી હવે રાતે ચિયો જોવે કે ડાઘા છે. હવે ઘેર જઈને જોઈએ તો આપણને ખબર પડે કે કંકુ લાજેલું છે. નવી હાલ ને જૂની જૂની ચોક બટકારું છું તું મને. લાવો તો હારી લાવો તો સાહેબ, કોક ટાળે મરતું હોય તો અમે એને ઉઠાડી દઈએ, અમારે તો શું કરવા સાધનો હે? પણ કોક બાપ ટાળે મળતો હોય એને ઉઠાડી દેવી. હું તો બીજું તો નહીં, આપણે તો ગાડીઓમાં ફરીએ છીએ બાપ, પણ જેને તો સાહેબ જમીન જાયદાદ નથી, રોડે રખડી ખાય છે બાપ, એનું તો કોઈ નથી હોય, એનો પરમાત્મા હોય બાપ, પણ સાહેબ ટાળે મરે એને તો કોક આપણે આવું હોય ને ઉઠાડી દઈએ તો સાહેબ કોમ લાગશે, ફરજ નિભાવો. એ ભલે એના કર્મથી દુખી છે, હે એના કર્મે જો ભોગવે છે, આપણે બધા માનીએ છીએ, પણ આપણી ફરજ હું કહેવા માંગે છે? હરિગુરુ સંતોની સેવા એટલે બસ બાવા દેખાય એટલો નહીં જ કરવાની, પૂછી પૂછી કરવાની. તમે હરિગુરુ સંતો છો હો તો આવી જાઓ, ખાટ્યમ ના થશો. સંતો મહાપુરુષો કે અરવર તરવર સંત જન ચોથા વર્ષા મેઘ પરમાર્થને કારણે ચારે ધર્યો છે દે. સાહેબ આપણી ફરજ શું કહે છે એને ધ્યાન રાખો. આજે ઘણા ગામમાં સાહેબ તમે જો લોકો દાન કરવાનું ચાલુ કરી દીધું, બીજું નહીં ફાવે તો કંઈ નહીં, પણ સાહેબ પુણ્યદાન ચાલુ કર્યું છે. કોઈ એમ કહેતો કે પુણ્ય પાપથી હું રહિત થવા જાઉં તો આશા ભૂલી જજો, વરી વરીને ચકડોળમાં જ પહે છે. અને એમાંય ને કરવું જ હોય તો એમાંય કબીર સાહેબે પણ કીધું કે 10 ઇન્દ્રિ કો વંશ કરો તો દાસ કબીર. 10 મેં તો આપણે ચોય ચકડી ફરે, આશા તો આશા. પણ આ વસ્તુને જેને કાબુમાં નહીં કરે, આ તો કેવું છે, શરીરના જ્યારે વંશમાં ના કરીએ ને અને એ મન કાબુમાં ના થાય તો સુધી બાપ એ જે દર્શન પ્રકાશ કરવો છે એ મળતો. અને એટલે સંતો મહાપુરુષો કહે છે, સદગુરુ મહારાજનો જય. એ લગની લાગી મારા રોમની રે રોણા, શબ્દ વાગ્યા ગુરુદેવના.
લગની લાગી મારા.
રામની રે રાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના.
સોનાના મેલ મારે કોમે ના આવે રોણા, સોનાના મેલ મારે કોમે ના આવે.
સોનાના મેલ મારે કોમે ના આવે રોણા, સોનાના મેલ મારે.
આ જ્યારે તમને તમારા સદગુરુ પર લગ્ન લાગી ગઈ હોય તો મહેલની બેડીઓ ના કોમમાં આવે, અને સાચી લગ્ન લાગી ગઈ સાહેબ તેના હોનાના દોરાય કોમમાં ના આવે. બસ મારે હરિમાળા પહેરીને સાહેબ ભજન કરવું. આ સોનાના મહેલ મારે કોમે ના આવે રોણા, સોનાના મહેલ મારે કોમે ના આવે.
સોનાના મેલ મારે કોમે ના આવે રોણા, સોનાના મેલ મારે કોમે ના આવે.
એ મારે ઝાપે ઝૂંપડીએ, ઝાપે ઝૂંપડીએ રેવું રે રોણા, રોણા, લગની લાગી મારા રોમની રે રોણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના.
મારે ઝોપડે ઝૂંપડીએ, ઝોપડે ઝૂંપડીએ રેવું રોણા, રેવું રોણા, લગની લાગી મારા રામની રે રોણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના.
સોનાના દોરા મારે કોમે ના આવે રોણા, સોનાના દોરા મારે કોમે ના આવે.
સોનાના દોરા મારે કોમે ના આવે રોણા, સોનાના દોરા મારે કોમે ના આવે.
એ મારે તુલસીની માળા, તુલસીની માળા પહેરવી રે રોણા, રોણા, લગની લાગી મારા રામની રે રોણા, શબ્દ વાગ્યા ગુરુદેવના.
તુલસીની માળા, તુલસીની માળા ફેરવી રે રોણા રોણા, લગની લાગી મારા રામની રે રોણા.
શબ્દ વાગ્યા ગુરુદેવના. લગ્ની લાગી મારા રામની, શબ્દ વાગ્યા મારા ગુરુદેવ. આ લગ્ની લાગી એટલો આવ્યો, બીજી લગ્ન મોજે લાગશે. પેટ પૂજન. સંતો મહાપુરુષોએ કીધું છે, આ દુનિયાની અંદર તમારો કોઈ થયો નહીં અને થશે પણ નહીં. અને એમાં એનો પુરાવો છે, બહુ ધ્યાન આલવા જેવું છે. માવડીઓએ પણ ખરેખર હયાતીમાં તમારા તમારા પતિની સેવા કરી લેવી જરૂરી છે. જીવતાનો મહિમા છે, મર્યા પછીનો પણ મહિમા છે, પણ એ કશા કોમનો નહીં, છતાં પણ દુનિયા એને માને છે. સાચું છે તે પ્રજા નથી, સત્ય નથી તે પ્રજા વધારે છે. અમારા બાજુ તમે જુઓ તો પીર પુરાણું હેડ્યું છે. મિનિમમ 24 જણ ઝડપ્યા છે, મેં જો એટલા થયા છે. હવે ખબર નહીં શિયાળામાં બીજા કેટલા વધે. તમારા આ બાજુ હજુ પીર પ્રગટ નહીં થયો એટલે સારું છે. વાયરો આવે તો ચેતજો. આ લોકો આમાં જ વધારે ગોંડા થયા છે. ડેક ઉઠી એટલે બધા અડી ગયેલા છે. બાપાને તો કોદાળ ઊંધોય નહીં પડ્યો હોય. લો, ભગવાન ખીર જ ખાય દરરોજ. 24 જણા ખીર ખવડાવે છે. એવું ને એવું પાછું આપણો ના લેતા, આપણે જય ભગવાન મહાપ્રસાદ. એટલે આ પ્રસાદ જેને પરને સાધી લીધો એની વાત કરી છે, તું કયા પ્રસાદમાં ગૂંચું જે છે એને નહીં. અમે તો આ જગતની વાતને ડિલેટ મારી દીધી સંતોએ અને પછીની વાત શરૂઆત કરી, એ મહિમા એનો છે. રામદેવ કોઈનો હગો છે તો ઢીમે લઈને આવી જાય. અને આ જેટલો જેટલો કાલ્પનિક નોમ પડ્યો છે એ નોમ પર દુનિયા ચાલે છે સાહેબ. અને સદગુરુએ જે નોમ આલ્યું છે એ નોમ બધોથી ન્યારું છે. હવે એ નોમનો મહિમા છે. કબીર સાહેબ કહે છે કે જ્યારે જા આમ કુણે પો ને પોંદડો ને ડાળીઓ ને બધા પાણી પીવડાવું એના કરતા મોરાણામાં રેડ દે તો માથાકૂટ રહે, એ રેડ પહોંચી ના જાય. પણ ઉપર ટપકે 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 બધા રેડ વાર્યા છે, નેસે પહોંચતું નહીં અને ડાયરેક્ટ જતું રહેશે.
જો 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 સુધી આપણામાં જો સત્ય લગ્ન નહીં લાગે. ઘણી જગ્યાએ મારું એ પણ ઘણી જગ્યાએ વાપરેલું છે. ઘણા એવું કે છે કે ઘેરથી ભક્તિની શરૂઆત થાય આવું કહેવાય, પણ કયા ઘરથી એમ? બીજા બધા ઘરનું જોવે કે આના ઘરમાં ઠેકાણો નહીં ને એમના ઘરમાં ઝઘડા થાય ને કે મોટો ભગત થઈ ગયો ને મોટો મહારાજ થઈ ગયો. હું ફોડવા જોઉં છું એ પા પેલાને જો ને અમને કહે છે લોકોને કહેવાની હેરી પડ્યું છે ને એનો ઠેકાણો નહીં, એટલે અમને કહે છે અમે નવાઈ છું. દુનિયા તારી બનાવેલી છે ને એ બનાવેલી આપણને પણ બનાવી નાખે, એમાં કોઈ ભરોસો નહીં. જગતથી તમે તરી જો ને જગત ધારે તો તમને ડુબાડી પણ દે, આટલો પાવર જગતમાં છે. અને સત્ય જાણ્યા પછી જો સાચી સમજણ આવી જાય ને તો સાહેબ એને ભજન કરવાનું નહીં રહેતું, વાત આવી કે છે, અને એને બોલવા પણ નહીં રહેતું. ફક્ત એવું કહેવાય છે કે એની ભૂમિકામાં જ્યારે આવી જાય તો જીવન પણ ટૂંકું થઈ જાય છે અને મોહ માયાથી મુક્ત થયેલો જીવડો અહીં ટકતો જ નથી સાહેબ, દેહ ત્યાગ કરી દેશે. જે જે સમાધિ અવસ્થામાં આવી જા સાહેબ, જેને જેને સત્ય પકડાઈ ગયું એ સમાધિ લઈ લીધી, જીવતે લીધી એને સમાધિ કહેવાય, મરી જા પછી એને દફન કહેવાય. ખૂટો ખૂટો લટકાઈને ગોઠવી દેશે લબડેલી હાફની જર, કોઈ સમાધિ લઈ લીધી બાપુએ. મૂર્ખા મળતું સમાધિ ના થાય પોતી. રામદેવ ભગવાને દેહ ત્યાગ તો સમાધિ થયા પછીની ભૂમિકા છે. તોય એને એ જો ડબાયો, નાના શરીર ડબાયું પછી જો ડબાયો ના ડબાય, ડબાય એવું કુદાળ મહારાજ કે હું તો કોઈ રામદેવ કહેવાય જ નહીં. આપણે કોકને કીધે ડબાઈ ગયેલા છે, ડબાયેલા રહ્યા તો મરી ગયા. અને સ્વતંત્ર જો સુધી નહીં બનો ત્યાં સુધી મેર આવે. સ્વતંત્ર બનવા ગુરુનો નિયમ શું છે કે તમને સ્વતંત્ર બનાવે છે, બંધનમાંથી મુક્ત કરે. અને એ સ્વતંત્ર જીવન જ્યારે ન જીવી શકીએ તો સમજી લો કે આપણે હજુ કોકના ડબેલા છીએ. અને એટલે મહાપુરુષો કે ભગવાનનું નામ, હરિનું નામ લેતા રહીએ, ભજન કરતા રહીએ. હું કહું છું કે એક દાદો આખી જિંદગી ભગવાનનું નામ નતો લેતો, આખી જિંદગી જતી. ચારેય સોરાય એમ કે બાપા રોમ તો બોલ, રોમ કેવા જાય ડોહું ડફણું માર સોરો નાઈ છૂટે. ગડપણ આવી ગઈ, છેલ્લે મરણ અવસ્થામાં આવી ગયો તો એ છોકરોને એમ થયું કે મરતે મરતે જો ભગવાનનું નામ લઈ લે તો એનું જીવન ધન્ય બની જાય. છોકરો એમની બેન હતી સવિતા, હવે ગોઠના વાળા એમના ઘરવાળાનો રામસિંહ હતો. રામસિંહ તો નહીં નો, તે આયા આગળ જઈને ઊભો રાખ્યો. બાપા આ કોણ આવ્યું છે? બાપુ સહેજ જ આંખું ગેડીને કીધું, સવિતાન ઘરવાળો નહીં. એટલું જ બોલ્યો, મરી ગયો. પેલો કહો આને બસ બીજું કશું દેખાયું, સવિતાન ઘરવાળો જ દેખાયું. એ રામસિંહ બોલ્યો હોત તો સારું રહે. તો રામ ક્યાં દઈ જતો રહે. આ ઘર મરી ગયો. તમે જુઓ તો સાહેબ, દીકરીઓને એમ થયું કે બાપ, મારો બાપનો દેહ ત્યાગ કર્યો છે, એનું જે શરીર બાળી દેવામાં આવ્યું છે, એની જે સાહેબ રશિયા એને હાડકો છે એને ફૂલો કહીએ કે ચલો કાશીમાં ગંગામાં જઈને પધરાઈ દઈએ. ગંગામાં નાવાથી પાપનો ક્ષય ના થાય. એના કે ગંગા પુત્ર ભીષ્મ પિતામહ હતો તો એને જ મુક્ત ના કર્યો. પણ જે ગત ગંગા છે, સંતો મહાપુરુષો કે જ્ઞાન ગંગાની ભૂમિકામાં એ જ જો શબ્દ બેહી જાય તો મનની શુદ્ધિ થાય. એ ગંગામાં નાવાથી કોતી તનની શુદ્ધિ થાય. અને હું તો એમ કહું છું કે એ જતાની હાથે તું મય ડૂબકી મારે અને તારો વિચાર પલટાઈ જાય તો સમજી લે તારો પાપનો ક્ષય થઈ ગયો. હવે શીડે રે એમ પૂછી જો જેટલી પવિત્ર રાખે છે. બહુ દૂર છે એનો મહિમા છે, પણ ઘણું નજીક છે ને એનો કોઈ મહિમા નથી. ગામમાં લાખોનો રૂપિયાનું મંદિર બનાવ્યું હોય પણ કોઈ ઓમે ના કરે, પણ બહાર હોય તો આખો હુઈ જાય. તાહી શું છે? જેને આવું મંદિરો બનાવ્યો છે એ મંદિરની વેલ્યુ નથી. જો એ જે તમે તો મૂર્તિ હતી એ અહીં જ બેહાડી છે, પણ એ મૂર્તિને માન્ય નથી, પેલી મૂર્તિને માન્ય કરે છે, તો ભેદ ઊભો છે, એ વાત નક્કી છે. આ દાદાની હસ્તીને પધરાવા માટે છોકરીઓ એ પૈસા આલ્યા અને તમે જુઓ તો જા કાશી, અને તમે જો રાત પડી એટલે એના મિત્રને તો રાત વાહો રહ્યો. હવે ઓને ખબર નહીં કે એના મિત્રની ધર્મપત્ની છે, ગમે તેવો કોઈનો બીઠિયાલો ગોતરે. હવારામાં તમે ગંગાના કિનારે જૈન સાહેબ જે વખત વિધિ વિધાન કરે અને કીધું કે હવે લાવો તમારા બાપાનો ફૂલો. હવે લેવા જો તો ડબ્બુ મળે ના મળે. કાઢવા જોજો, ચા પીતા રહેજો, ધ્યાન આપતા રહેજો.